સફાઈ કર્મચારી પર હુમલો કર્યો હતો જેથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો બનાવને લઈ પોલીસે સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સન્યાસી છે મેં બેસ્તાન આવાસમાં નોકરી કરું છું સફાઈ કામદાર છું આરોગ્યની અંદરમાં સાઉથ ઝોનમાં અને મારો કર્મચારી નંબર છે તેતાલીસ બે તોતેર તમે સર મેં આજે મેં બે ત્રણ ગાળાથી નોકરી પર ન આજે મેં નોકરી પર હાજર થયો એ કોઈ તાણું કોઈ ભાઈઓ છે પંડિત કરીને અમારા ડોર ટુ ડોરવાળા ગાડીને ગાળામાં ગાળ કરવા લાવી ગયો તો ડોર ટુ ગાડી લઈને ભાગી ગયો મારો મેન વિસ્તાર છે મેં ઝાડુ લઈને આજે મેં ફરજ હજાવવા બજાવવા ગયો તો મને હું કેવા લાગ્યો કે તમારા મ્યુનિસિપાલટી કા હરામતા પગાર લેતી એમ કે મારા હાથે આ શબ્દ બોલવા લાગ્યો અને મારો હાથ ચલાકી કરીને મારો ઠાકો અહીંયા પગડે ગયો તમે મારા અધિકારી ને ફોન કરો તમારા સાહેબે ફોન નથી યુજકો તમે ઓફિસે ગયો ઓફિસે ચક્કુ લઈને આવ્યો અને મારા ઓફિસ ની અંદર ની અંદર ચક્કુ ઓફિસ માં આવીને મને ચક્કુ મારીને ગયો અમારો હાથ તમે જોઈ લો અને આખું બ્લડ મારું ઓફિસ ની અંદર પડેલું હતું સાહેબ અને મારા કર્મચારી લોકો મને અહીંયા સિવિલ હોસ્પિટલમાં મને એકસો આઠ માં ખસેડીને સાહેબ અહીંયા લાવ્યો સાહેબ નું કહેવાનું સાહેબ ને ફોન કર્યો ના સાહેબે તાત્કાલિક આ લોકો એક્શન લીધી કે આજે એક પંદર મારી ઓફિસ નું નામ છે અમે સાત વાગ્યા ની મેં પંચિંગ કરી અને સાડા આઠ પોણા નવ વાગ્યા ની આ ઘટના બનેલી છે સર અને તે ભી મારા આવીને મને ચક્કુ મારે મને વિસ્તાર બી નથી મારી